RAJKOT જિલ્લાના ઉપલેટાના ભાદર રોડ પર આવેલ ગિરિરાજ ફર્ટિલાઇઝર સુવિધા કેન્દ્ર ખાતર ડેપોમાં છેલ્લા ઘણા સમયથી DAP ખાતરની ભારે અછત છે. ઉપલેટા પંથકના ખેડૂતોને ખાતરની અછતને લઈને રોજે રોજ ધરમના ધક્કા ખાવા પડે છે. હજુ સુધી ઉપલેટામાં DAP ખાતરનો જથ્થો ઉપલબ્ધ થયો નથી. શિયાળુ પાકની સિઝનમાં પણ સારો વરસાદ પડ્યો હોય અને કપાસ, મગફળી, સોયાબીન, તલ, અડદ જેવા અન્ય પાકોની જણસીની ભારે નુકસાન થયું છે અને નવું વાવેતર કરવા માટે DAP ખાતરની તાતી જરૂરિયાત હોય છેલ્લા ઘણા સમયથી ખાતરની અછત સર્જાતા ખેડૂતોને મુશ્કેલીઓ ભોગવવી પડી રહી છે. ઉપલેટા પંથકમાં અસંખ્ય ખેડૂતોને હજારો વીઘામાં આ ખાતરની ખૂબ જ જરૂરિયાત છે, ત્યારે ખેડૂત મિત્રો રોજ ખાતર ડેપોએ ધરમના ધક્કા ખાઈને થાકી ગયા છે. રાજ્ય સરકારને ખેડૂતોની વિનંતી છે કે DAP ખાતરનો જથ્થો તાત્કાલિક ઉપલબ્ધ કરાવવામાં આવે.
મારું નામ ભાવેશભાઈ બારિયા, તાલુકો ઉપલેટા, જિલ્લો RAJKOT. જે આ ડીએપીની ખેડૂતોની માંગ હતી એ માંગ સરકાર હજી પૂરી નથી કરી રહી અને DAP જે આપને મળે છે એ મર્યાદિત અને ઓછી પ્રમાણમાં મળે છે. જે આપણે અહીંયા અત્યારે જે DAP અત્યારે આવ્યું છે ગાડી, એ આઈપીએલ ઇફકોનું DAP કે આઈપીએલનું મળે છે. જે સરદારની જે માંગ છે ખેડૂતોની, એ સરદાર DAP મળતું નથી. જમીનને ફળદ્રુપ સારી રીતે બનાવે એ સરદાર DAP બનાવે છે, એનાથી ઉત્પાદન બધું પણ સારું થાય છે. અને જે ખેડૂતોને 15 વીઘા જમીન વાવવાની છે ત્યાં અત્યારે કોઈ પણ ખેડૂત 5થી 7 વીઘા જમીન વાવી શકે છે કે પૂરતી પ્રમાણમાં ડીએપીનું વેચાણ નથી કરી શકતા દુકાનધારકો, કે આપણે મર્યાદિત અત્યારે 7 થેલી આપે છે એક આધાર કાર્ડ માટે. તો આપણે જાજુ વાવેતર કરવું હોય તો રવિ પાકનું કેવી રીતે કરી શકીએ? તો વધારેમાં વધારે DAP આવે, ઉપલેટાની અંદરમાં વધારે ગાડીઓ મળે તો વેપારી લોકો પણ ખેડૂતોને DAP દઈ શકે છે. તો અત્યારે આ ડીએપીનો પ્રશ્ન કેવી રીતે હલ કરશે? જે સરદાર DAP છે એ સરદાર DAP તો સરકાર દેતી જ નથી, તો એના માટે ખેડૂતોને શું કરવું? ઉત્પાદન ઓછું મળશે અને આર્થિક રવિ પાકમાં બમ્પર ઘટાડો આવશે એવી મને લાગણી છે ખેડૂત પ્રત્યે. તો એને બમ્પર ઉત્પાદન કરવું હોય તો સરદાર ડીએપીની વધારેમાં વધારે ખેડૂતોની, હર કોઈ ખેડૂતોની માંગ હોય છે. તો અમારી રાજ્ય સરકારને વિનંતી છે કે સરદાર DAP ઉપર વધારે જોર રાખે અને કૃષિ મંત્રી રાઘવજીભાઈ પટેલ પર ડીએપીની અછત છે તો આ વિશે કેમ કોઈ ધ્યાન નથી દેતું અને ખેડૂત ઉપર કેમ કોઈ ફોકસ નથી કરતું? હજી અમારે અતિવૃષ્ટિના ભોગ બની ગયેલા હતા, એના પ્રમાણમાંથી હજી અમે બહાર નથી નીકળ્યા અને અમને રવિ પાકમાં પૈસા દેવાની વાતો કરતા હતા, એ પૈસા હજી અમને મળ્યા નથી. તો અમને એ પૈસા અમને મળે તો અમે આ અત્યારે વ્યાજે પૈસા લઈને આ કામ કરવું ન પડે. અને અટાણે સ્કૂલની ફી ને એવું ભરવાનું હોય દિવાળી પર, એ પણ નથી ભરી શક્યા, પણ DAP લેવા આવવું પડે છે.
GDC NEWS સાથે વિપુલ ધામેચા, ઉપલેટા.